નમસ્કાર, આજે હું આપને આપના વાહનને મળેલ ઈ ચલણ જો કોર્ટમાં જતું રહ્યું હોય તો એને ક્લિયર કઈ રીતે કરવું એના વિશે માહિતી આપીશ. સૌપ્રથમ તો આપને echallan.parivahan.gov.in website ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ આપના વાહનના નંબર નાખવાના રહેશે. ત્યારબાદ નીચે જે કેપ્ચા કોડ છે એ એન્ટર કરવાના રહેશે અને ત્યારબાદ ગેટ ડિટેલ કરવાની રહેશે. એટલે આપના જે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર હશે એના ઉપર એક ઓટીપી આવશે. એ ઓટીપી આપ એન્ટર કરશો એટલે આપના વાહનની ડિટેલ્સ, નીચે ચલણની ડિટેલ્સ આવશે અને એમાં પેમેન્ટની નીચે જે સ્ટેટસ છે એના ઉપર ક્લિક કરશો એટલે જે કોર્ટમાં જતું રહ્યું છે એની ડિટેલ્સ બતાવશે. આનું પેમેન્ટ તમે વી કોર્ટની જે વેબસાઇટ છે એના ઉપર ક્લિક કરવું પડશે. વી કોર્ટની વેબસાઇટમાં સૌપ્રથમ વી કોર્ટની વેબસાઇટમાં ક્લિક કર્યા બાદ આપને ડિપાર્ટમેન્ટ પૂછશે, સિલેક્ટ ડિપાર્ટમેન્ટ, એટલે એમાં ગુજરાત અને ટ્રાફિક ડિપાર્ટમેન્ટ સિલેક્ટ કરી અને પ્રોસીડ નાવ કરવાનું રહેશે. ત્યારબાદ આપ આપનો વાહનની ડિટેલ ત્રણ રીતે સર્ચ કરી શકશો. એક તો મોબાઈલ નંબર ઉપરથી, ચલણ નંબર ઉપરથી, વ્હીકલ નંબર ઉપરથી. એમાં આપનો વ્હીકલ નંબર ઉપરથી આપણે ચલણની ડિટેલ સર્ચ કરીએ છીએ. વ્હીકલ નંબર નાખવાનો રહેશે, ત્યારબાદ કેપ્ચા કોડ નાખવાનો રહેશે. કેપ્ચા કોડ નાખ્યા બાદ, સબમિટ કર્યા બાદ આપનો જો ચલણ વર્ચ્યુઅલ કોર્ટમાં જતું રહ્યું હશે તો એની ડિટેલ્સ આમાં શો કરશે. એ વર્ચ્યુઅલ કોર્ટમાં પણ આપ પેમેન્ટ ક્લિયર કરાવી શકશો. એના ઉપર વર્ચ્યુઅલ કોર્ટમાંથી પેમેન્ટ ક્લિયર કરવા માટે સૌપ્રથમ આપણે વર્ચ્યુઅલ કોર્ટમાંથી આપ પેમેન્ટ ક્લિયર કરી શકશો. એમાં સૌપ્રથમ પહેલું ઓપ્શન છે "I wish to pay the proposed fine", એના ઉપર ટીક કરી અને આપ નીચે સબમિટ કરશો એટલે આપના મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે. એ ઓટીપી આપે સબમિટ કરવાનો રહેશે. ઓટીપી સબમિટ કરી અને વેરીફાઈ ઓટીપી કરવાનો રહેશે. નીચે I agree અને I have understood એ બંને ઉપર ટીક કરવાનું રહેશે અને ત્યારબાદ એક્સેપ્ટ અને પે ઉપર ક્લિક કરવાનું રહેશે. એક્સેપ્ટ અને પે કર્યા બાદ આપ ત્રણ રીતે આપના વી કોર્ટમાંથી પેમેન્ટ કરી શકશો: ઇન્ટરનેટ બેન્કિંગથી, ડેબિટ કાર્ડ અને ક્રેડિટ કાર્ડથી અને યુપીઆઈથી. આપણે અહીંયા યુપીઆઈનો થી પેમેન્ટ ક્લિયર કરીએ છીએ. યુપીઆઈ ક્યુઆર ઉપર હું સિલેક્ટ કરું છું અને પેના ઉપર ક્લિક કરું છું અને જે ક્યુઆર કોડ આવ્યો છે એને હું સ્કેન કરી અને પેમેન્ટ કરું છું. જેવું હું સ્કેન કરી અને પેમેન્ટ સબમિટ કરી દઈશ એટલે આપને સક્સેસનો મેસેજ મળી જશે. સક્સેસનો મેસેજ મળ્યા બાદ આપને જે પેમેન્ટ કરેલું છે એની રિસીપ્ટ પણ મળી જશે. ટ્રાફિકના નિયમોનું આપણે સૌ પાલન કરીએ. Thank you.
The biggest water park of Asia's only lion sanctuary is here. વાત છે Wet n Wild Family Water Park ની.
યુરોપિયન સેફ્ટી સ્ટાન્ડર્ડ્સ મેન્ટેન કરતી રાઇડ્સ, વેવ પૂલ, બે બે રિવર્સ અને સાથે ડિલિશિયસ ફૂડ પણ. Wet and Wild Family Water Park at Mendarda Sasan Highway, near Manpur, Junagadh.